મોડાસા ખાતે આવેલા તત્વ આર્કેડના બેઝમેન્ટમાંથી મળી આવેલા આશાસ્પદ યુવકના મૃતદેહને લઈને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. મોડાસા ચાર રસ્તા પાસે પીડિત પરિવારો તેમજ સમાજના આગેવાનો પહોંચ્યા હતા, જ્યાં પ્રીતને શ્રદ્ધાંજલિ અર્પી હતી. 15 દિવસ કરતાં વધુનો સમય વીતી ગયો હોવા છતાં પોલીસ હજુ સુધી કોઈ યોગ્ય દિશામાં પહોંચી શકી નથી, તેને લઈને સમાજમાં ભારે નારાજગી પણ જોવા મળી હતી. મોડાસા ચાર રસ્તા પોલીસ ચોકી ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો તેમજ યુવાનો પહોંચ્યા હતા અને પ્રીતને ન્યાય મળે એવી એક ઉમ્મીદ સાથે મૌન પાડીને પોલીસ તંત્રના કાને અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરાયો હતો. જો કે આટલા દિવસની તપાસ વ્યર્થ ગઈ હોય તેવું પણ સ્પષ્ટ લાગી રહ્યું છે. શું હતો ઘટનાક્રમ? અરવલ્લી જિલ્લાના મોડાસા શામળાજી હાઈવે પર તત્વ આર્કેડના બેઝમેન્ટમાંથી 4 જુલાઈના રોજ સાંજના અરસામાં પ્રીત નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આશાસ્પદ યુવકના મોતને લઈને પરિવારજનો પર આભ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. બીજી બાજુ યુવકનું કુદરતી મોત થયું છે કે હત્યા, તેને લઈને કોકડું ગૂંચાયું છે. પરિવારજનોને કેમ છે શંકા? મોડાસાના કોલીખડ ગામના આ આશાસ્પદ પ્રીત નામના યુવકનો તત્વ આર્કેડના બેઝમેન્ટમાંથી મૃતદેહ મળી આવવા મામલે પરિવારજનોનું કહેવું છે કે તે ઘરેથી ગયો ત્યારે બે ટિફિન સાથે હતું. આ સાથે જ તેના કાંડા પર ઘડિયાળ પહેરેલી હતી. જ્યારે મૃતદેહ મળ્યો ત્યારે સ્થળ પરથી આ તમામ ચીજવસ્તુઓ ગાયબ હતી. આ સાથે જ પગના ભાગે કેટલાક નિશાનોને લઈને પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા કે પ્રીતની હત્યા કરવામાં આવી છે. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
હા, મારો બાબુ ભણવા ગયો હતો 4 તારીખે કોલેજ, એ કોલેજથી વળતો આવ્યો નથી ને એ જોતો હમણાં એના પર નિશાની જોતો એને એના પર એવું લાગ્યું કે એનું મર્ડર થયેલું છે. આજે 19 દિવસ થયા છતાં આજ દિન સુધી કોઈ એવો પુરાવો મળેલ નથી અમને કે એના ચપ્પલ, બેગ, પર્સ, ઘડિયાળ આ બી અંશ શોધી શકાયું નથી આજ દિન સુધી. એથી જાણવા મળે છે કે એનું મર્ડર થયેલ છે જ, એનો કોઈ ન્યાય મળેલ નથી. તો ન્યાય મેળવવા બાબત તમે મળ્યા છીએ એવી અપેક્ષા રાખીએ છીએ.
પોલીસ શું કહે છે?
પોલીસ કહે છે કે
તપાસ ચાલુ છે.
હે, પોલીસ તપાસ ચાલુ છે.
અમારી પોલીસ જોડે એક જ માંગણી છે કે અમને ન્યાય મળે.